ની વાત કરવામાં આવે તો મદદનીશ ઉદ્યોગ કમિશનર તરીકે ફરજ બજાવતા અને ગાંધીનગરના સેક્ટર-12માં રહેતા આર.કે. વસાવા કામ અર્થે હિંમતનગર જઈ રહ્યા હતા, ત્યારે ગાંધીનગરના ગિયોડ પાસેથી અપહરણકારોએ અધિકારીની કારને આંતરી અપહરણ કરી ગયા હતા અને 25 લાખની ખંડણી માંગવામાં આવી હતી, જેની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસે નાકાબંધી કરી અપહરણકારોની શોધખોળ હાથ ધરી હતી. ગાંધીનગર સહિત અન્ય જિલ્લાઓની પોલીસે અપહૃત અધિકારી સાથેની કારને માણસા પોસ્ટ પાસેથી ઝડપી પાડી હતી. લાખો ભરવાડ અને રોહિત ઠાકોર નામના અપહરણકારોની અટકાયત કરવામાં આવી છે. તો જ્યારે બુધા ભરવાડ અને રાયમલ ઠાકોર ફરાર થઈ જતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સેક્ટર-12 ખાતે રહેતા રમણભાઈ વસાવા, આર.કે. વસાવા પાલનપુરમાં મદદનીશ ઉદ્યોગ કમિશનર તરીકે ફરજ બજાવે છે, જેઓ 30 જૂનના રોજ રિટાયર થવાના હોવાથી 3 દિવસની રજા પર હતા. બપોરના સમયે આર.કે. વસાવા પોતાની કાર લઈને કામ અર્થે હિંમતનગર જવા માટે નીકળ્યા હતા, ત્યારે ગિયોડ હાઈવે રોડ પર બુધો ભરવાડ, ભીખો ભરવાડ, રોહિત ઠાકોર અને રાયમલ ઠાકોર નામના શખ્સો દ્વારા ગાડીની આડશ કરીને આર.કે. વસાવાની કારને રોકી દેવાઈ હતી. બાદમાં ધાક ધમકીઓ આપી અધિકારીઓનું અપહરણ કરી ભાગ્યા હતા. ગાંધીનગર જિલ્લામાં ઘોડે દિવસે અપહરણકારોનો બનાવ બન્યાની સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા જ પોલીસ એક્શનમાં આવી હતી. ગાંધીનગર એલસીબી પીઆઈડીબી વાળા, એચપી પરમાર, એસઓજી પોલીસ તેમજ ચિલોડા પોલીસ પીઆઈ એસ.એ. અંસારી સહિતની ટીમોએ ગાંધીનગરમાં નાકાબંધી કરી દીધી હતી. તો આ તરફ હિંમતનગર પોલીસને પણ એલર્ટ કરી દેવામાં આવી હતી. અપહરણકારો અધિકારીઓને મળીને વિજાપુર માણસા તરફ ગયા હોવાની ટિપ્સ મળતા જ પોલીસ કાફલો એ તરફ રવાના થયા હતા. અપહરણકારોને શોધતા શોધતા પોલીસ તેની નજીક પહોંચી ગઈ હતી. પીઆઈ એચપી પરમારે પૂરપાટ ઝડપે કાર હંકરીને અપહરણકારોનો રોકવાનો પ્રયાસ કર્યો હતો. અપહરણકારોની કાર સાથે પીઆઈની કાર અથડાઈ હતી. પોલીસ કાફલો હિંમત બતાવી આરોપીઓની કાર કોર્ડન કરી લીધી હતી અને અપહરણકારોને ઝડપી પાડ્યા હતા અને પોલીસ અધિકારીઓને તેઓની ચંગુલમાંથી મુક્ત કરાવ્યા હતા.
હું માંદગીના કારણોસર 3 દિવસની રજા પર હતો.
અચ્છા, અપહરણ થયું આપનું, કઈ રીતે થયું અને કઈ જગ્યા પર થયું, કઈ રીતે બનાવ બન્યો?
સર, હું જ્યારે હિંમતનગર દવાખાના માટે જઈ રહ્યો હતો એ વખતે મોટા ચિલવાડાથી આગળ ગિયોર ગામ આવે છે. ગિયોર ગામની આગળ મારી ગાડી આગળ એક ગાડી આગળ આવી ગઈ અને મને કીધું કે તમે ઊભી રાખો ગાડી. એટલે મેં ગાડી ઊભી રાખી અને તરત મને ગાડીમાંથી ખેંચી અને એમની ગાડીમાં બેસાડી દેવામાં આવ્યા. ત્યારબાદ સર, પ્રાંતિજ, વિસનગર, માણસા, ગોજારિયા એવા વિવિધ સ્થળોએ મને ફેરવતા રહ્યા.
અચ્છા.
હતા? તમે એમને ઓળખતા હતા? શું, શા માટે તમને ફેરવતા હતા? શા માટે અપહરણ કરવામાં આવ્યું?
હું કોઈને ઓળખતો નહોતો. મારા પાસેથી ખંડણી માંગવામાં આવી રહેલી છે. 25 લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરવામાં આવેલી.
કેટલી ખંડણી માંગવામાં આવી હતી?
25 લાખ રૂપિયા સર.
અચ્છા, તમને આ લોકો જયારે ગાડીમાં લઈ ગયા ત્યારે કઈ કીધું હતું કે કઈ વાતચીત થઈ હતી કે?
આ વાતચીત થઈ હતી કે ભાઈ, તમે સાંજ સુધીમાં મને 25 લાખ રૂપિયા ગમે તેમ કરીને આપો, નહીં તો પછી અમે તમારું